નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સિક્કા લેવાનું ના પાડશો તો જેલમાં જશો. ઘણીવાર ખરીદીમાં સિક્કાઓ લેવાનું ના પાડતા હોય છે. સિક્કાના બદલે વસ્તુઓ પકડાવી દેવાતી હોય છે. જો તમારી સાથે પણ આવું થાય તો તમે ફરિયાદ કરી શકો છો. બિહારના જમુઈ જિલ્લાના ડીએમ રાકેશ કુમારના આદેશ મુજબ સિક્કા ન લેવા ગેરકાયદેસર છે. નાના સિક્કાઓનું ચલણ બંધ ન કરી શકાય. આરબીઆઈની ગાઈડલાઈન મુજબ માત્ર 25 પૈસાના સિક્કા સિવાય તમામ સિક્કા માન્ય છે. કોઈ સિક્કા લેવાની ના પાડશે તો કાયદાકીય કાર્યવાહી અને જેલ પણ થઈ શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની 100માંથી 6 શાળાની બિલ્ડિંગો જોખમી છે. આ જાણકારી સામે આવતા 6 શાળાને કોર્પોરેશને નોટિસ આપી છે, જેમાં જણાવ્યું છે કે બિલ્ડિંગો જોખમી છે, તેથી બાળકોને શાળામાં બેસાડવા નહીં. બિલ્ડિંગોની તપાસ કરતા જાણકારી સામે આવી છે. વડોદરામાં બોટ દુર્ઘટનાના પડઘા જોવા મળી રહ્યા છે, તેથી તંત્ર દ્વારા આ બધી કામગીરી કરવામાં આવી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતીનું ચાલતું ટ્રાવેલિંગ સેક્સ રેકેટ. કર્ણાટકના મુખ્ય શહેર બેંગ્લોરમાં ચાલતા ટ્રાવેલિંગ સેક્સ રેકેટમાં પોલીસે દરોડા પાડ્યા હતા. આ દરોડામાં બે પરિણીત યુગલોની ધરપકડ કરવામાં આવી છે. ટ્રાવેલિંગ સેક્સ રેકેટ ચલાવનાર યુગલો મૂળ ગુજરાતના છે. કર્ણાટક પોલીસે કહ્યું છે કે રસ ધરાવતા ગ્રાહકોને દંપતીઓ સંપર્ક કરતા અને સેવા આપતા હતા. ડીલ ફાઇનલ થયા બાદ ગ્રાહક દંપતી માટે ભવ્ય હોટલમાં રૂમ પણ બુક કરતા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુતિને પીએમ મોદીના વખાણ કર્યા છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું છે કે ભારત વિશ્વમાં સૌથી વધુ આર્થિક વિકાસ અને વૃદ્ધિ દર ધરાવતો દેશ છે. આ પીએમના નેતૃત્વના ગુણોને કારણે જ છે. તેમના નેતૃત્વમાં જ ભારત આ ગતિ આગળ વધ્યું છે. રશિયા ભારત અને તેના નેતૃત્વ પર વિશ્વાસ કરી શકે છે, કારણ કે તેને વિશ્વાસ છે કે નવી દિલ્હી આંતરરાષ્ટ્રીય સ્તરે તેમની વિરુદ્ધ ષડયંત્ર નહીં કરે. ભારત સ્વતંત્ર વિદેશ નીતિ અપનાવી રહ્યું છે, જે આજની દુનિયામાં સરળ નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.